ઝેન સ્કૂલ દ્વારા રાત્રી આફ્ટર નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકોએ ભાગ લીધો હતો. સાથે પાંચસો એક દીવાની વિશ્વ શાંતિ માટેની આરતી પણ કરવામાં આવી હતી. આ આનંદદાયક પ્રસંગ સાંસ્કૃતિક મૂલ્યો, બૌદ્ધિક જિજ્ઞાસા અને આધ્યાત્મિક વિકાસને પોષવા માટેની અતૂટ પ્રતિબદ્ધતાનો પુરાવો હતો. તન મનથી ભક્તિ અને શક્તિની આરાધનાનું આ સુંદર પર્વના આયોજનમાં ઝેન સ્કૂલના સૌ વિદ્યાર્થીનીઓ, તેમના માતા પિતા, શિક્ષકોએ ખૂબ હોંશે હોંશે ભાગ લીધો હતો. આ ઉપરાંત વ્યવસાયિક કળાને પ્રોત્સાહન આપવા બાળકો દ્વારા ફૂડ સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકો, શિક્ષકો તથા ફૂડ સ્ટોલ ધારકો માટે વિવિધ પુરસ્કારોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. ત્રણ દાયકાઓથી ઝેન સ્કૂલ બાળકોને સકારાત્મકતા, કરુણા અને ઉત્કૃષ્ટ તેમજ સંવેદનશીલ નાગરિક બનવા માટે સશક્ત બનાવ્યા માટે પ્રામાણિકતાથી સમર્પિત છે. ઝેન સ્કૂલ મેનેજમેન્ટે સમગ્ર વાલી મિત્રો અને શિક્ષકોને તેજસ્વી વિશ્વને આકાર આપવામાં ઝેન સ્કૂલને તેમનો વિશ્વાસ અને સમર્થન આપવા બદલ હૃદયપૂર્વક આભાર માનવામાં આવ્યો હતો.